હવે Kheda જિલ્લાની વાત કરીએ, કેમ કે Kheda જિલ્લાનો કોઈ વાંક નથી. વાંક એટલો છે કે જે નજીકના જે સાબરમતી કાંઠે આવેલા ગામો છે, ધરોઈમાંથી પાણી છોડાયું છે તો પછી હાલાકી તો નક્કી છે, કેમ કે સાબરમતી કિનારાના ગામના આ દ્રશ્યો છે જે કિનારાના ગામોમાં સાબરમતીનું પાણી ઘૂસ્યું છે, હાલાકી વેઠી રહ્યા છે લોકો. ડ્રોન શોટ્સ આવ્યા છે. રસિકપુરા, નાની કલોલી અને પથાપુર વિસ્તારમાં પાણી ઘૂસી ચૂક્યા છે. અગાઉ પણ સ્ટેટ તંત્રએ અને સ્થાનિક તંત્રએ સાવચેત કર્યા હતા કે ધરોઈ ડેમમાંથી એક લાખ ક્યુસેકની આસપાસ પાણી છોડાઈ રહ્યું છે, તો કાંઠા વિસ્તારના ગામોએ સાવચેત રહેવું. Kheda ધોળકા સ્ટેટ હાઈવે બંધ કરાયો છે, જે પાણી છોડવામાં આવ્યું છે અનેક ગામોમાં ઘૂસ્યું છે, હાલાકી વધી છે અને ગામમાં કેરસમા પાણી ભરાયા છે, જેના કારણે એકાદ બે ગામ સંપર્ક વિહોણા પણ થયા છે. તેમાંનું રસિકપુરા અને પથાપુરા તેના આકાશી દ્રશ્યો. એક તરફ નદી છે અને નદી કાંઠાના ગામોમાં કમરડૂબ પાણી.